હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Dharmasha Vlogs ચેનલમાં. આપણે આવી ગયા છે સદગુરુ આશ્રમ monpar ગીરીશ્વરગીરીજી મહારાજના આશ્રમે. તો ચાલો આપણે દર્શન કરીએ. ગીરીશ્વરગીરીજી મહારાજની ઈચ્છા જીવતા સમાધિ લેવાની છે, પરંતુ મહુવાના મામલતદારશ્રીએ સરકારના નવા નિયમ પ્રમાણે એ ના પાડી છે, માટે બાપુએ જીવંત ભંડારાનું આયોજન આવતી પહેલી તારીખે રાખેલ છે. તો આપ સર્વ આ ભંડારામાં પધારશો. એક ત્રણ બે હજાર પચીસના રોજ જીવંત ભંડારાનું ભવ્ય આયોજન અહીં મોણપરમાં કરવામાં આવ્યું.
जंगल में जोगी बसता है, कभी रोता है कभी हंसता है। जंगल में जोगी बसता है, दिल उसका नहीं फिसलता है, तन मन में चैन बरसता है। ઓમ હરિ નામ, ઓમ હરિ ના. તમે જોઈ રહ્યા છો કે ઋષિ પરંપરા આપણી પાસે હતી અને એક સુફીવાદ છે. આ બંનેની મધ્યની અંદર કોઈ બેઠું હોય તો ગઢવાલની અંદર સ્વામી રામતીર્થના શબ્દ છે કે સ્વામી રામતીર્થ જંગલની અંદર રહેતા હતા. ક્યારેક ક્યારેક એને હસવા મળે, ક્યારેક ક્યારેક રડવા મળે અને કોઈ જગ્યાએ એનું અસંગત્વ, એટલે કે એનું ક્યાંય દિલ લાગતું નથી, ક્યાંય ફિસલતું નથી, પરંતુ તન મન મેં ચેન બરસતા હે, એટલે કે એના તન મનની અંદર આમ બસ છે, બસ સ્થિત પ્રજ્ઞતા. ગઢવાલના જંગલોની અંદર સ્વામી રામતીર્થ રહે છે ત્યારે કોઈ એને પૂછે છે, તમે અહીં કઈ રીતે રહ્યો રહો છો? કે તમારે જેવો સંસાર છે એવો જ મારે છે. તમને કોઈ સ્નાન કરાવે છે, માતા હો સ્ત્રી આવી રીતે કોઈ સ્નાન કરાવે છે, તમારી પાસે કોઈ સગા સંબંધી આવે છે, તમે કોઈનો સાથે રિશ્તો નાતો રાખો છો, તમને કોઈ ગીત સંભળાવે છે, તો પણ મને પણ આવું જ સંભળાવે છે. પ્રકૃતિથી કેટલો નાતો છે. પંછી પાંચ આતે હે, મારી પાસે પંખીઓ બધા જ આવે છે. દરિયો ગીત સુનાતે હે, દરિયો છે, સમુદ્ર છે નજીકની અંદર, એ મને ગીત સંભળાવ્યા કરે છે. અને બાદલ સ્નાન કરાતે હે, તમે તો તમને કોઈ નવડાવવા વાળું છે, સ્નાન કરાવવા વાળું છે, પણ એનો સુફીવાદ કેવો છે? બાદલ સ્નાન કરાતે, કે જ્યારે વરસાદનું પાણી આવે ત્યારે હું નાઈ લઉં છું. અને વૃક્ષ છે નાતે રિશ્તે રખતે હે, આ વૃક્ષોની સાથે બધા સાથે કે હું આ વૃક્ષોની સાથે અમારે નાતો છે, અમારે એની સાથે આવો સંબંધ છે. તો આવી સ્વામી રામતીર્થની જે પરંપરા, ઉજળી પરંપરા છે, એવી જ રીતે અસંગ ભાવ, આ ગીરીશ્વરી ગિરી જી બાપુની અંદર જોવા મળે છે. ગીરીશ્વરગીરીજી મહારાજનો જે અહીં જે તમે આસન જોઈ રહ્યા છો, આજે હાલ એ ત્રાપજ મુકામે કોઈ લગ્ન પ્રસંગે ગયા છે, આ તેમના શિષ્યો લઈ ગયા છે. પરંતુ અહીં વિતરાગ જોઈએ, વિતરાગ ભાવ, જેની અંદર પૈસા કે કંઈ લઈ લેવું એવો તો કદી ભાવ નથી રહ્યો. ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના. ખરેખર જે ખરેખર બહુવહ ગુરુવ લોકે શિષ્યસ્ય વિતહારકાહા. ઘણા બધા ગુરુ છે આ જગતની અંદર, બધા વિત હરી લેતા હોય છે, પરંતુ girishwergirijibapu જોયા કે એવા છે જે શિષ્યસ્ય ચિત્ત હારકાહે, એ શિષ્યોનું ચિત્ત હરતા હોય છે અને ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના. ખરેખર તળિયાનો વૈરાગ્ય શું છે તે અહીં તમને જોવા મળે છે. બાપુની પાસે કોઈ વિત્ત આવે તો એ બધા સેવકોને જમાડી દેતા હોય છે કે આશ્રમની અંદર કઈ વસ્તુ લાવે છે, અન્ય કોઈ એની પાસે એવા કોઈ પૈસા રાખતા જ નથી. અને પોતાનું જે ઈચ્છા મૃત્યુની વાત કરી છે તે પણ અહીં પોતાની સમાધિ છે. એ ઈચ્છા મૃત્યુની વાત કરતા હતા કે બાપુ સમાધિ લેશે ત્યારે બધાને કહેશે, પરંતુ આ જે સમાધિ છે બાપુ એની ગાળી છે અને બાપુ પોતે બેસવા જ માંગે છે, પરંતુ અહીં મહુવા જે મામલતદાર છે એને હર વખત ના પાડી છે કે તમે હવે કાયદા બદલાયા છે બાપુ, તમે આવી જીવતા સમાધિ નહીં લ્યો. ધીરુભાઈ,
ઓમ નમો નારાયણ. અમે મામલતદાર સાહેબ પાસે બે થી ત્રણ ફેરી જઈ આવ્યા છીએ, તો સાહેબે એવું કીધું છે કે હવે કાનૂન બદલી ગયેલો છે એટલે જીવતા સમાધિ લેવાનો.
આ બેઠકો અહીં બેસે છે પોતે અને સમાધિની અંદર પણ ત્યાં નીચે એક ગુફા છે ત્યાં જાય છે. જ્ઞેય સ નિત્ય સંન્યાસી દ્વેષ ન કાંક્ષતિ. ખરેખર આ જગતની અંદર નિત્ય સંન્યાસી એ છે કે જે બીજા કોઈનો દ્વેષ કરતા નથી, કશી આકાંક્ષાઓ રાખતા નથી, ઈચ્છાઓ રાખતા નથી. આવું નિર્લેપ જીવન પૂજ્ય બાપુનું છે. સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જગ જોરી. આખું જગતને સિયારામમય જાણે છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત કિંચિત જગત્યામ જગત તેન તક્તેન ભુંજિથા મા ગ્રથ કશ્ય સિદમ ધન. એને ખરેખર ત્યાગ શું કહેવાય એમનો પૂર્ણતા આપણે જોવી હોય તો આ ગિરીશ્વરી ગિરી બાપુના આ જીવનની અંદર જોવા મળે છે.
બાપુનો જે જે વાત છે, ધન્ય ઘડી સોઈ હોય સત્સંગા, ખરેખર જીવનની ધન્ય ઘડી એ જ છે કે જેની અંદર સત્સંગ થયો હોય છે. અહીં બધા જે ભાવિક ભક્તો આવતા હોય છે, બસ અહીં સત્સંગ સિવાય કોઈ વાત નથી હોતી, બસ ભાવ પ્રેમની જ વાત હોય છે. અને આજ તે જીવનનું ખરેખર ધન્ય ગતિ. તુલસીએ પણ તુલસીદાસે પણ એમ જ કીધું છે કે આ સત્સંગ કરવો ને સત સત્યનો સંગ કરી લેવો. કોઈ આવા સાધુ પુરુષો મળ્યા હોય. બાપુની એકસો ને દસ વર્ષ ઉપરની ઉંમર થઈ છે, છતાં પણ પોતે યોગના કારણે અત્યારે એનું તનુ એટલે કે શરીર ટકાવીને બેઠા છે. યોગાંતે તનુ ત્યજ્યતે, યોગને યોગથી એનું શરીરને તજી દેવાના છે. એવા પૂજ્ય ગિરીશ્વરી ગિરી બાપુનો અહીં ઉર્જા છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીં જે કોઈ આવે છે એ સત્સંગની અંદર રત છે. સકળ લોકમાં સહુને વંદુ, નિંદા ન કરે જેની રે, વૈષ્ણવ જન તો તેને કહીએ. અહીં નિંદા કરવા માટે કોઈ નથી આવતું, અહીં ઈર્ષા, ક્રોધ, પદ પ્રતિષ્ઠા માટે નથી આવતું. માત્ર ને માત્ર જ્ઞાન, યોગ, ધ્યાન આ શું છે એની માટે લોકો બધા આવતા હોય છે, ભાવિક ભક્તો બધા આવે છે. અને બાપુ છે
વધી જાય ઘટે છે માણસો.
ગિરીશ્વરી ગિરી બાપુનો જીવિત ભંડારો, એટલે કે પોતે બધા સાધુ સંતોના છે. એ તારીખ છે એક બે હજાર પચીસના રોજ આ જીવિત ભંડારો બાપુએ રાખ્યો છે. અને તેની અંદર જે આવનાર સંતો છે, ગિરિજી તાલાળા ગીર નાગ બોરડી ધામ, શ્રી કૃષ્ણાનંદ ગિરી માતાજી ભાંડેર ધામ ધારી અને શ્રી અજય ગિરી ઝાંઝમેર શિવ મંદિર ધામ, આ મુખ્ય સંતો આવવાના છે અને આ સંતોના સામૈયા રાખવાના છે. અને રાત્રિના અંદર નવ અને ત્રીસ કલાકે રાત્રે અહીં સંતવાણી કાર્યક્રમ રાખવાનો છે. તો આપ સૌ ભાવિક ભક્તો અને monpar ગામ અને આજુબાજુના જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓ છે તે પધારી અને આ શોભાની અંદર અભિવૃદ્ધિ કરશો. ઓમ નમો નારાયણ.